કહાની: સમયના સાથીઓ. એક ગામમાં રાકેશ નામનો એક દયાળુ વ્યક્તિ રહેતો હતો. તે ખૂબ મહેનતી અને પ્રેમાળ હતો. તેની પાસે એક પત્ની, એક પુત્ર, એક નાની બહેન અને એક મોટો ભાઈ હતો. તે હંમેશા તેના પરિવાર માટે ખભે ખભા મિલાવીને ઊભો રહેતો હતો અને દરેક માટે પોતાનું સર્વસ્વ લૂંટાવી દેતો હતો. સમયનો સારો ચહેરો. રાકેશનો ધંધો ખૂબ જ સફળ રહ્યો. તેણે એક નવું ઘર બનાવ્યું. તેની સમૃદ્ધિ વધી અને સમાજમાં તેની પ્રતિષ્ઠા વધી. પરિવારના સભ્યો તેનો આદર કરતા હતા. ભાઈ તેના માટે તમામ કામો પતાવતો હતો. બહેન તેની દરેક જરૂરિયાત માટે તેની પાસે આવતી હતી. પત્ની તેના પર ગર્વ કરતી હતી અને પુત્ર તેના પિતાને પોતાનો હીરો માનતો હતો. સમય બદલાય છે. થોડા સમય પછી રાકેશના ધંધામાં ખોટ થવા લાગી. તેણે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ નસીબ તેના પર કૃપાળુ ન હતું. તેની સ્થિતિ ધીમે ધીમે ખરાબ થવા લાગી. હવે તે ઘરના ખર્ચ માટે પણ સંઘર્ષ કરતો હતો. જે પરિવાર એક સમયે તેને અપાર પ્રેમ આપતો હતો, તે પરિવાર હવે તેને જવાબદારીનો બોજો માનવા લાગ્યો. ભાઈએ કહ્યું, મારે મારું પોતાનું જીવન જોવું છે. હું તારા કામમાં મદદ કરી શકું તેમ નથી. બહેન દૂર થઈ ગઈ અને બોલી, મારે મારી જરૂરિયાતો માટે હવે તારા પર નિર્ભર રહેવું નથી. પત્ની ખોરાકની ટીકા કરતી હતી અને પુત્ર પણ અનુભવતો હતો કે તેના પિતાના કારણે તેના સપના પૂરા નહીં થાય. એકલી સફર. રાકેશ આખરે સમજી ગયો કે જીવનમાં મિત્રો અને સંબંધીઓ ફક્ત ત્યાં સુધી જ હતા જ્યાં સુધી તે સમૃદ્ધ હતો. પરંતુ હવે જ્યારે તે આર્થિક રીતે નબળો પડી ગયો હતો, ત્યારે તે બધા રાક્ષસો જેવા વર્તન કરવા લાગ્યા હતા. કેટલાક વર્ષો પછી રાકેશ પોતાની મહેનત અને ધીરજથી ફરીથી ઊભો થયો. હવે તે વધુ સફળ અને માનસિક રીતે પણ મજબૂત હતો. એક દિવસ તેનો ભાઈ, બહેન, પત્ની અને પુત્ર ફરીથી તેની પાસે આવ્યા. હવે તેઓ ફરીથી પ્રેમ દર્શાવવા લાગ્યા, પરંતુ રાકેશે શાંતિથી કહ્યું, તમારા સારા સમયમાં સાથ આપવો એ સાચો સાથ નથી. સાચો સાથ તો ખરાબ સમયમાં પણ સાથે રહેવાનો છે. બોધ: જીવનના ખરાબ સમયમાં સાચા મિત્રો અને પરિવારની ઓળખ થાય છે. જ્યારે સમય સારો હોય છે ત્યારે બધા સાથે હોય છે, પરંતુ ખરાબ સમયમાં કોણ સાથે રહે છે તે જ સાચા સંબંધોની નિશાની છે. આ વાર્તામાં રાકેશની લાગણીઓ અને તેના પરિવારના સભ્યોના બદલાતા વલણને વધુ સારી રીતે દર્શાવવામાં આવ્યા છે. આશા છે કે તમને આ ગમશે.